પવન કરોર જીરજુ મેસે જૈસ વન के अंदर भगवान सर्वदा सुख शांति संपदा और हमारे जो सर है अनिल भाई अनिल भाई गुप्ता के घर में भगवान सर्वदा सुख शांति रहे यंत्रालय के अंदर कभी कोई तकलीफ ना आए इस उद्देश्य से हम सोमनाथ महादेव मंदिर के अंदर रुद्र अभिषेक कर रहे हैं न्याय के रूप से अभिषेक करने से घर में शांति फैक्ट्री में शांति मिलती है शहर

सावन का महीना पवन कर जियार जियर में ऐसे जैसे वन माना चे चौबीस थी ठाकुर जी अवन्यू मान સવા લાખ પાર્થિવ શિવલિંગ નું પૂજન રાખવામાં આવેલ છે પાર્થિવ શિવલિંગ ની પૂજા કરવાથી અકાલ મૃત્યુ થતું નથી પુત્ર પ્રાપ્તિ થાય છે મનની તમામ મનોકામના પરિપૂર્ણ કરે છે પાર્થિવ શિવલિંગ નું પૂજન નો મહિમા શિવ મહાપુરાણ ની અંદર બતાવવામાં આવેલો છે જ્યારે રાવણ રામ ભગવાન લંકા ઉપર ચઢાઈ કરવા માટે જાય છે તો બ્રાહ્મણ ની શોધ નીકળે છે ત્યારે બ્રાહ્મણ કોઈ હતો અને પાર્થિવ શિવલિંગ નું પૂજન કર્યું અને રાવણે વિજય ભવન આશીર્વાદ આપ્યો અને યોગા યોગ આજે તિથિ પણ સપ્તમી છે રસવતાર ની કથાની અંદર બતાવ્યું સાતમ રઘુ પાર્થિવ શિવલિંગ પૂજા ચાલુ થઈ રહી છે તે ત્રણ નવ બે હાજર ચોવીસ ના દિને પૂરી થશે ભાવિક ભક્તો ને બાળકજી આમંત્રણ બધાએ એનો લાભ લેવા વિનંતી